નમસ્કાર મિત્રો, ખેતીની માહિતી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. ગોંડલના આજના બજાર ભાવ તારીખ 29/5/2025 અને ગુરુવાર. કપાસ 1251 રૂપિયાથી 1496 રૂપિયા. ઘઉં લોકવન 420થી 514 રૂપિયા. ઘઉં ટુકડા 480 રૂપિયાથી 596 રૂપિયા. મગફળી ઝીણી 861 રૂપિયાથી 1631 રૂપિયા. સિંગદાણા જાડા 1191 રૂપિયાથી 1931 રૂપિયા. સિંગ ફાડિયા 850 રૂપિયાથી 1331 રૂપિયા. એરંડા એટલે કે એરંડીનો ભાવ 901 રૂપિયાથી 1236 રૂપિયા રહ્યો હતો. આ ભાવ 20 કિલો દીઠ છે. જીરું 2301 રૂપિયાથી 4141 રૂપિયા. કલંજી 1651 રૂપિયાથી 4051 રૂપિયા. ધાણા 851 રૂપિયાથી 1511 રૂપિયા. મરચાં સૂકા પટ્ટો 251 રૂપિયાથી 1951 રૂપિયા. લસણ સૂકું 751 રૂપિયાથી 1351 રૂપિયા. ડુંગળી લાલ 71 રૂપિયાથી 226 રૂપિયા. જ્યારે અડદનો ભાવ 1191 રૂપિયાથી 1601 રૂપિયા રહ્યો હતો. આપ નવા હોવ તો અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી આપને દરરોજ નવા અને તાજા બજાર ભાવ વિવિધ માર્કેટ યાર્ડના મળતા રહે. તુવેર 451 રૂપિયાથી 1331 રૂપિયા. રાયડો 1021થી 1161 રૂપિયા. મેથી 600 રૂપિયાથી 961 રૂપિયા. સુવાદાણા 1061થી 1061. કાંગ 301 રૂપિયાથી 641 રૂપિયા. મરચાં 201 રૂપિયાથી 1401 રૂપિયા. જ્યારે મગફળી જાડીનો ભાવ 741 રૂપિયાથી 1416 રૂપિયા રહ્યો હતો. મિત્રો, આપ સાંભળી રહ્યા છો ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સફેદ ચણાનો ભાવ 1051 રૂપિયાથી 2111 રૂપિયા રહ્યો હતો. મગફળી નવીનો ભાવ 850 રૂપિયાથી 1401 રૂપિયા રહ્યો હતો. તલીનો ભાવ 1201 રૂપિયાથી 2151 રૂપિયા રહ્યો હતો. જ્યારે ધાણીનો ભાવ 9951 રૂપિયાથી 1776 રૂપિયા રહ્યો હતો. ડુંગળી સફેદનો ભાવ 100 રૂપિયાથી 248 રૂપિયા રહ્યો હતો. બાજરીનો ભાવ 301 રૂપિયાથી 451 રૂપિયા રહ્યો હતો. જ્યારે જુવારનો ભાવ 501 રૂપિયાથી 901 રૂપિયા રહ્યો હતો.
મકાઈનો ભાવ 401 રૂપિયાથી 501 રૂપિયા રહ્યો હતો. મગનો ભાવ 1401થી 1761 રૂપિયા રહ્યો હતો. ચણાનો ભાવ 1011 રૂપિયાથી 1101 રૂપિયા રહ્યો હતો, જ્યારે વાલનો ભાવ 501 રૂપિયાથી 1041 રૂપિયા રહ્યો હતો. ચોળા ચોળીનો ભાવ 501 રૂપિયાથી 1801 રૂપિયા રહ્યો હતો. સોયાબીનનો ભાવ 671 રૂપિયાથી 836 રૂપિયા રહ્યો હતો, જ્યારે ગોગડીનો ભાવ 851 રૂપિયાથી 1051 રૂપિયા રહ્યો હતો.